એટલે ત્રણ આવી છે, પણ હવે બોરેલી દોરી લાવું કે કોઈ ટેલર લાવું કે આવડો બધો ઢેરો કરાવું, બધા કહે છે, પણ આપણે બોરેલી દોરી મસ્ત આવે છે, એ જ લાવવી પડશે, હવે બીજું કાંઈ નહીં. અને પતંગના તો આ છે ને થપ્પા ને થપ્પા લાવો, બધા 20 રૂપિયા વાળા લાવે ને તો આપણે 50 વાળા લાવવા છે. અને આખા ગામના છે, કોઈનો વારો જ ના આવે. આથી આમ કઈ આમ ઘૂમર મારો ફર્સ્ટ લઈને પોય, અને જો કદાચ આપણે કપાઈ જાય છે તો બધા આ છે. એવું મેં કીધું છે કે ભલે 500 ના 1000 થતા હોય, પણ દોરી મસ્ત મસ્ત હાલજે. એટલે ઓણ તો છે ને ઉત્તરાયણ હરામ હારી કરવી છે અને પતંગ ખાંચી ખાંચી ખેંચવા
ચાલો ચાલો.
જેવા માથામાં કાયદે બાલ કાપ્યા ને એવી રીત દોરીના બાલ દોરીથી બધું હેઠા હેઠ પાડવાના. પતંગ સકાયો નથી, ગયો નથી, ઉપર શકે ને એ ફાસ્ટ લઈને કાપી નાખવાની.
ઓ અચ્છા, શું એકલો ને એકલો બબડે હે?
હા, એટલે ઉત્તરાયણ આવી છે, પતંગ સકાવવાની વાત કરો છો. આ બધા દોરી પાવે છે, મારે કીધું હું ઓન લાવું કીધું દોરી,
કે દોરી લાવે?
મારે તો મજા આવી લે. તારે તું વાત કરી, તારે જેવી લાવવાની છે તારે?
મારે એટલે મને કઈ ખબર પડતી નહીં. આ બરેલી દોરી લાવું કે
મારી તો મેં મગાવી છે, એ ના મગાવતો તો
તો હું શું કરું તી વાત કરે લે.
આ તો લાવે ખબર પડે. કેસમાં તો આપણે બી કેસ તો કરવાના જ છે.
હોય જ તો એ તો જોઈ લે છે ને. બરેલી દોરીના કેટલા પૈસા આલ્યા?
મેં તો આલ્યા 2526 રૂપિયા.
2526 રૂપિયા.
હા,
હું મફત લાવું હમણાં તો દે.
મફતમાં તો કાંઈ ના આવે. અત્યારે ઓલા આવડાનો કોકડો પાવે ને એ કાપી લાગશે.
આવે પણ મારે શું એ ખબર હે?
હા,
મારે એમ થાય કે એ દોરી લાવું કે કોકડું પાવું કે ટેલર લાવું?
એ તારે કાંઈ જે કરવું એ કરતી. મેં તો છે ને આવડો ઢેરો થયો છે મારે, ઢેરો કર્યો છે મેં તો.
હા હા, એવો ઢેરો
મને ઓલા નહીં ફાવતું, ફિરકીમાં પકડાઈ ગયો.
મારે મારે
એક તો ફિરકી પકડવાના ને એટલે મારે મેં કટ કરી નાખે અને દાંતી કરે, એના ભાગનો ડાયરેક્ટ ઢેરો જ બનાવ્યો છે મેં તો.
હા હા, એ ફિરકી ના હારું.
ફિરકીમાં ના મજા આવે મને, નથી ફિરકીમાં. એક જણો સ્પેશિયલ જોવે, જો યાર સકાવાનો હોય પતંગ, જો આપણે હાથમાં પકડી આવીએ ને તો કટ કરે જાણીએ.
હા હા,
એટલે મેં તો ઢેરો જ બનાવ્યો ડાયરેક્ટ, આવડો ઢેરો થયો.
એવું એમ.
હા
મારે શું હોય ખબર હે?
હા,
કોકડું જ લાઈન પકડાઈ દેવું, બળેલું દોરી નોરી જાય જફા કયો.
એમ કરીને અત્યારે તારે જો દોરી પીવાના, ઓલે દોરી પવરાવાના છે ને પૈસા લે છે, જેટલા રૂપિયા તો દોરી પાવાના લે છે, એના ભાગમાં છે ને તો હાથે કરી લાય અને હાથે કરી પાવાનું રાખ.
હમ હા હા એ
અને હું તો વર્ષ વર્ષ છે ને ઉત્તરાયણ આવે એટલે 2 દાડા પહેલા છે ને હાથે જ બનાવીને આપણે દોરી જ પાવાની.
હા, એવું એમ.
હા, અને તો ગમે એના હારે કેસ કરી દે ને પતંગ તો કહેવાનું તારે.
મારે તારે એવો જ વિચાર. હા. એવું?
હા.
એટલે મારે તારે એમ જ વિચાર, કોકડું લાવીને પવરાવી દેવું છે, બીજું જાય તાડે.
અને મેં તો લાવી ને ખાલી આમ કઈ આમ માથા આમ ફેરવ્યું ને, આ જોઈ મારા માથામાં બાર કેવા જોડ્યા હતા.
હા. હમ. એવું એમ?
કાચી દોરી એટલે બધું થાય તો પછી બીજી દોરી કાપતો કેટલી વાર થાય?
હા.
તો આમ કરી આમ કર્યું, મેં કીધું પેલા ટ્રાય કરવા દે, આમ કે આમ કર્યું ને તો મારે તો થઈ ગયો ટકો.
માર તો 100 વાળો કોકડું લાવીને પવરાવું, જો તમારો ભલે ખર્ચો કરતો હોય, કોક ને દોડી ઉતરીને કરવું. હે?
શું કહેતો હતો?
એટલે કઈ નહીં, કશું કેતો નતો.
તો આવી જાજો કેસ ઉતરણ દાડે આમાં મોસે ને.
હા.
કાલ મારે રજા છે.
એટલે શું ઉતરીની વાતો કરો રાહો?
વાત તો એમ કરતા હતા મેં કીધું
હવે આ લુખવાડ તો નહીં પતંગ લાવે નહીં કશું નહીં, આમ તો વારે વારે કોકડા.
તો પતંગ બતંગ લાયક નહીં લાવો સકાવો.
પતંગ નો થપ્પો લાવીને મિલ્યો છે.
તો લાવો હેડો સકાવો.
એટલે આ ભાઈ આયા હતા ને વાજીની, તે મને કે તમે કોકડો પાયો કે ના પાયો? મેં કીધું હું તો લાવ્યો છું, કીધું મસ્ત.
એટલે તે પતંગ થઈ ગયો.
ઓલી દોરીથી આમ કોઈ આમ કર્યું, મેં કીધું કેવી દોરી છે, તે દોરીથી બધા બાલ હેઠા.
હા.
એ કો કાશી હતી.
એટલે હમણાં મારા હારા દોરી તો બહુ સારી લાયો છે.
કાચી દોરીમાં એટલો પાવર હોય, પાકે કેટલો આવે.
ઓવે. ઓલી હે બરેલી બરેલી.
આપણે બરેલી છે તેમ જ ને આપણે હવે શું કરશે?
આપણે હે ને એની ફીકરી ઈ સુરી ના આવતા રહી ને.
એને ફિરકી
હે વગર ઝૂલે ઉતરેણ.
પણ મારા ઘેરો કરવાનું કે હરો હવે સોરસી પતંગ.
રાતે ને રાતે. રાતે.
રાત ને રાતે તો ના સોરાય નહીં.
શું લેવા વાતો કરો તમે?
અલા કાંઈ નહીં.
કાંઈ વાતો કરતા નહીં અમે.
હા.
આમ કીધું મોએ બળેલી દોરી જ લાવું કાં તો કોકડું પાવું, ગમે તે બે માં એક આધું કરવું.
અમે તો મેં કેવું કર્યું છે નથી ખબર છે કે ઉત્તરાયણ દાડે એક છોકરાને સ્પેશિયલ ઢેરા કરીને રાખવાનો, બરાબર?
હા. હા.
અને કોઈ લઈ ના જાય કે કઈ નહીં, એને વર રાખવાની.
હા. એવું?
અને એને છે ને બપોર પછી જે દોરી વધે ને બપોર પછી એને બધી ફ્રીમાં.
હા. છોકરો તો નાનો રાખશે ને કે મોટો?
એ તો અમારી મરજી પ્રમાણે અમારે.
મને રાખવું મને.
મારે આ
હા, તો એ તો જોઈ જોયું છે.
મને રાખવાના યાર મને.
હરખા હરખા ક્ષેત્ર એમ નથી લાગતું તો પણ દોરી તો સોરવી જ છે.
અને જો
બરેલી હે બરેલી. જો.
500 પતંગ લાયા પૂજા વાળા.
500 પતંગ બે વાલ દઉં મને. નહીં મારે.
હા, તો પતંગ તો આલી છે ને, એમાં શું લઈ જાજી.
પતંગ આલુ બરેલી દૂરની ફિરકી આપતું નહીં.
તો મારે પતંગ સિક્કા વાતો કરતો કે લાવીએ છે.
એટલે એ આમ ના કહેવાય.
હા.
પણ જો મારે પણ
હું શું હવે તો તું જાણે અને વાર ના રાખો ને
હા.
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 તો દોરીએ જાય ખરી.
હા.
ના ના, એટલે આને નહીં રાખવાનો, એ તો ગમે એ માણસને મોં રાખે. અને મારે તો બપોર સુધી શકાય.
હા.
બપોર પછી તો છે ને અમારે પાલટી છે પાછી.
હા. એવું એમ?
હા, બપોર પછી પાલટી.
પાલટી તો અમારે હશે.
હા.
શેની તમે રાખો છો?
હું શનિ રાખતા નહીં, પણ આમ તમે ફોન કરતો મારે અમારે પાલતું તો શું.
એમ?
અમે લેબુન રાહની પાલટી, લેબુન રાહની.
અમારે પાલટી છે ને એ ખબર હે?
હા.
આ કૂતરો નહીં, કૂતરા લાડવા ને એવું બધું કૂતરાને ખવડાવે.
હોવે. તો તો આપણે બધા ભેગા.
તો ભેગા જ રાખે ને, તમારે જ છે.
હા, અમારે એ જ છે.
બસ બધું.
બપોર પછી છે ને 11 વાગ્યા સુધી પતંગ સુકાવાના.
હા.
અને બપોર પછી છે ને કોઈને હાલો હોય તો ભલે, ના હાલો હોય તો ભલે, પણ લાડવા બનાવી કૂતરાને લાખવા ને તો આવતું વર આપણું સારું જાય એમ.
હા. એવું એમ? હા. એ તો બરાબર.
હા. અને જો પૈસા વધે ને, કોઈ ઉઘરાણો આલે ને પૈસા વધે ને તો ગાયને પૂળો લાખવાના, બીજું કઈ નહીં કરવાનું.
ભેળો લાવો.
બસ, એટલું કરવાનું.
રેડી ને?
રેડી.
હા, તો આપણે આ વાત નથી થઈ ગઈ ને?
નથી નથી.
તો એના 5 જણા કેવું છે કોઈ?
હા, કોણ પછી હેડો.
હા, તો કેવું તો કહી દીધું કે ભાઈ જો ઉત્તરાયણ દાડે બપોર પછી 25 રૂપિયા હાલો હોય તો આ ભલે, ના હાલો હોય તો ભલે, કે અમે તો અમારી રીતે કરવાના.
ઉઘરાણું તો હો નું રાખશે ને.
હો હાલે, 50 હાલે કે 500 હાલે, આપણે લઈ લેવાના.
એવું એમ?
અને વધારે પૈસા વચ્ચે ને તો એ છે ને આ તહેવારમાં કામ આવે.
હા.
કોઈ આ તહેવાર કોઈ આઘાપાસ થયો ને તો એમ મને કે બધા ગાયને પૂરા લાખી દેવાના.
એવું એવું એમ ને?
હા હા.
તો તો સારું વળી.
રેડી ને?
હવે રેડી રેડી.
હા હા, બસ તાર.
હા, રેડી તો.
મારું તો એટલું જ કહેવાનું હતું.
એવું એમ?
હા, તો કઈ વાંધો નહીં, હેડો. તો મારે છે ને એટલે છોકરાને મેલ્યો છે પતંગ ને એવું લેવા.
હા. હા.
તો આવ્યો નહીં, હજુ ચારનો વાટ જોઈ રહ્યો છું. કદાચ શું થયું, સાધન આવ્યું ના આવ્યું.
હું તો પતંગ ને લેવા દઉં રહું.
હેડો, આપણે બે જાય.
તો એક કામ કરો ને, વસમાં ધક્કા એ રે મારો છોકરો વસમાં ધકે ને ચંદુડો, તો એમ કહે છે કે તાર બાદ છેટલી વાટ જોઈ રહ્યા કે ચાર ના પડે, તું ક્યાં ગયો તો આટલી ઘડે?
હા. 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 સારું તો હું કઈ હેડ.
ચંદુડાને મારે ને ફિરકીન પતંગ ને લઈ જવું, આપણે બી વગર પૈસે કરશે ઉઠી.
એવું એમ?
હા.
તો ચંદુ તક્ષેત હું કહીશું.
રેડી ને?
શું કહેતો તો આજે?
એ તો કઈ નહીં.
કાક કીધું ને તો.
એ તો આ તો અમારી વાત હતી કે મારે તારા ભેગું આવવું છે, બાઇકમાં જગ્યા હોય તો.
અમારી વાત હા.
એવું છે એમ ને?
હોય.
હા, હેડો, કઈ વાંધો
હા, રેડી હો.
હારું હો.
એ ભલે તો.
હા. તો આય તૈયાર થઈ નો.
એ
હા, હેડો જો.
પતંગ તો મસ્ત બરેલી મસ્ત.
તો છે તો
ફિરકી લેવા.
ઉપર.
હવે દોરી ની હોય.
દોરી લાવો? કેટલા આવે?
1000 રૂપિયાની.
હમ?
હોય.
માર લેવી છે લ્યા.
1000 રૂપિયાની?
હોય.
ક્યાંથી લાવ્યો?
ભાભરથી.
પાપરથી?
હોય.
આમ કર જોઈ દે.
ના, દોરી ની હો, દોરી ની.
હે.
માર બા મન તો મારે.
આ ઓલો હરખો કહેતો તો એનો જ છોકરો છે ને.
ઈનો જ છે, એમને ઘૂસ મારેલો.
તો લોકો એમ કરશે, મારીને લઈ લે.
એ પતંગ તો એને ગાડી મેકી દીધો છે, પણ આપણે ફિરકી
તો એટલે તું તો પતંગ ને બધું લેવાના તો જો.
પતંગ તો ગાડી મેં દીધો.
મેં લીધા.
હોય.
તો ફિરકી આપણા હાથ જ લઈને આવે રહ્યો. હે.
હા, ના ના, એ.
છોકરા બધા પતંગ સકાવે છે, આ મારે ઉતવાળે આવી છે. છોકરા આવે તારે હું પતંગ સકાવું ને. ચંદુન મેલ્યા તા લેવા આવે છે કે શું કરીને આવે છે ન કે. એટલે શું થયું ચંદુ?
પતિ ફિરકી લઈ ગયા.
કોણ લઈ ગયું તો?
આ વાજીડો ને.
વાજડું ને હતા.
ઓય.
તેમાં મને આ પેલા આયા હતા પૂછવા રહી કે તમે ઓણ કેવી પાવો છો ને કેવી દોરી લાવો છો ને. મેં કીધું અમારો ઓણ ટેલર બેલ કાંઈ નહીં અને અમે છે ને દોરી મુકાઈ છે. ચંદુ લઈને આવે, પતંગ તો ઘરે પહોંચી ગયા પણ દોરી વગર શું કરશે આપણે?
હું દોરી લઈને આવતો તો મને તો માર્યો ને ફિરકી લઈ ગયા.
હા, લઈ ગયા હે ને તો જવાના ચા એ ગામમાં તો પતંગ તો સકાવશે ને.
ઓય. ઓય.
આપણે છે ને આઠ વાળું કુકડું પાવો તારી અને કાલે એમાં સકાવશે, પતંગ તો કઈ પડ્યા ના રખાય ને.
હા.
તો ચંદો આપણે એક કામ કરશે,
હા.
ઠક્કરના દુકાને હાંકડા આઠ મળે છે. હાંકડા આઠ કેવી આવે?
મને ચો ખબર.
તો હાંકડા આઠ પાઈ લાખા તો બધા આખા ગામે હાંકડા આઠ જ પાઈ છે.
ના, એ નહીં પાવી.
તો તને લેવા મેલો તો ચેર તો તારી પાસે લઈ જાય રે.
માર તો એની ફિરકી જ હોય.
તો અત્યારે ટાઈમ ક્યાં છે હવે?
અહીંયાના ગામથી લઈ આવો.
પણ હવે એને ગોતવા ચાય એ દોરી હાથું કરીને તો છે ને ત્યાં શેમમાં જતા રહ્યા હોય અત્યારે.
ગમે લઈ આવો, દોરી લઈ આવો.
તો દોરી ગોતવા તો હવે ચાય એ રે ચી જગ્યાએ તને અનુભવ છે કે આ જગ્યાએ હશે એમ?
હો.
ક્યાં કાન હોય છે?
આપણા ગામના સોરી.
સોરે હોય છે?
હોય.
હા તો હેડ હું દોરો છે અહીંયા.
હમ.
અને તું ઓલા પતંગ આવે ને, એક પતંગ કોઈ ના હાલતો.
હમ. હા.
પતંગ સકાવવાની તો અહીંયા વાત રહી ને કે પતંગે લઈ જશે કોક.
હમ.
અને તું આવો ને આવો કેટલા દાડા ભોળો રહીશ?
મને તો માર્યો તો.
તો મારે જ ને તારા લક્ષણ ક્યાં હારા છે? બતાવવાનું હોય કોઈને લઈને આવતા હોય તો.
ગાડીમાં જ મેલી જવાની હતી ફિરકી.
હા તો એ ભેળું ના રખાય.
મેં કીધું ફિરકી માર તો બાપ.
એટલે તને જબર કે મારી ફિરકી મારી ફિરકી બધાને બતાવવા હાથું કરીને તો તું લાવે તો ફિરકી બતાવી ને બતાવી વળી ને લઈ ગયા ને.
તો બતાવ.
ફિરકી લઈ આવો.
તું જ નથી હારો, ફિરકી ફિરકી કરતો તો 3000ની પતરાણી. હવે મારે જવું પડશે ફિરકી ગોતવા. અને વાહદીન તો ધકવા દે તો હાલને ભાઈ બુટા બધા બૂટ છે ને આ બે કાનકોરાના તોડી નાખો. હવે વર રાખો તમે, હું દવરો છું. અને પતંગ આવે ને તો કોઈ પતંગ હાલે ને કે તો છે વાત.
ફિરકી લઈ આવો.
આ ગામમાં દુકાન જ લેવા જાજી 10,000 રૂપિયા લે છે અને મેં ખાલી 2.5 રૂપિયા એક પતંગ લાવ્યો છું, ખબર છે? અને કોઈ વાત ના કરતો કે 2.5 રૂપિયા લાવ્યો એમ. હો, હરાણ બધું.
જય મેલડી.